છત્તીસગઢના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ તેમજ સિંધી સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જેની સામે સમગ્ર ભારત દેશમાં વસતા સિંધી સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. ત્યારે પોરબંદર સિંધી સમાજ દ્વારા આક્રોશ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. પોરબંદરમાં સિંધી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છત્તીસગઢના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજ અને તેમના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ અંગે કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીઓના વિરોધમાં આ પ્રદર્શન યોજાયું હતું. આ વિરોધ રેલી સુદામા ચોકથી શરૂ થઈ હતી અને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. રેલી દરમિયાન સમાજના આગેવાનોએ સિંધી એકતા જિંદાબાદ જેવા સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. કલેક્ટર કચેરી ખાતે મામલતદાર અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મુખ્યત્વે ત્રણ માંગણીઓ કરવામાં આવી હતી. અમિત બઘેલ વિરુદ્ધ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, તેમને જાહેરમાં માફી મગાવવા માટે ફરજ પાડવામાં આવે અને સિંધી સમાજની ધાર્મિક લાગણીઓનું રક્ષણ સુનિશ્ચિત કરવામાં આવે. આ વિરોધ પ્રદર્શનમાં સિંધી જનરલ પંચાયત થલહી ગાદીપતિ સાઈ મુલણ શાહ, ગુરુ નાનક મંદિરના ગાદીપતિ દિનેશભાઈ અમલાણી સહિત વિવિધ સિંધી સમાજ સંસ્થાઓના આગેવાનો અને યુવા સંગઠનો જોડાયા હતા. સિંધી જનરલ પંચાયતના પ્રમુખ રવિભાઈ નેભનાણી અને ઉપપ્રમુખ ભીખુભાઈ ભવનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વિરોધમાં લાડી લોહાણા સમાજના પ્રમુખ બલરામભાઈ તન્ના અને ઉપપ્રમુખ મુકેશભાઈ આસનાણી તેમજ સોની સમાજના સેક્રેટરી મુરલીભાઈ સોની સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. સિંધી યુવા સેના સહિત મોટી સંખ્યામાં યુવાનો પણ રેલીમાં જોડાયા હતા. સિંધી સમાજે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી કે ધાર્મિક આસ્થાનું અપમાન કોઈપણ રીતે સ્વીકાર્ય નથી. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદર સિંધી સમાજ, સમસ્ત સિંધી સમાજ, સાધુ સમાજ, સંત શિરોમણી, ગાદીપતિઓ, મંદિરના આગેવાનશ્રીઓ આજે અમારે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને દેવા કલેક્ટર ઓફિસે આવેલા હતા. છત્તીસગઢ રાયપુર જિલ્લાના અમિત બઘેલ કરીને એક જીપીસીના નેતા છે, અધ્યક્ષ છે. તેમણે અમારા સિંધી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરેલી હતી અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલો હતો. અમારા ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલ ભગવાન શ્રીની પણ ટિપ્પણી કરી અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલો હતો. તે વિરુદ્ધમાં આજે અમે રેલી કાઢી અને આવેદનપત્ર દેવા આવેલા છે. તેમની સામે સખત સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારા સિંધી સમાજની માંગણી છે. માનનીય શ્રી આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ અમે આવેદનપત્ર આપીએ છીએ કે આનો તત્કાલ નિવારણ આવવું જોઈએ, એને ગિરફ્તારી થવી જોઈએ એવી સમસ્ત સિંધી સમાજ, સમસ્ત ગુજરાત રાજ્યની અમારી માંગણી છે.